મિત્રો, આમાં જો પાણી છે, આ જોઈએ દારમાં, આ દાર છે. ફક્ત અત્યારે 3 ફૂટ બાકી છે, તો પાણીની આવક હજી છે, વાંધો નથી. આ ઉપર છે પાણી, ભગવાન માતાજીની દયા છે. જો પાણીની આવક જોવો જોઈએ, અત્યારે આવક ચાલુ છે. એક મિનિટ, તમે જોઈ શકો, ઝૂમ મારીને રાખો, જોજો. જો આ કોઈ ડબલું નથી, આ કાયદેસર બોર છે, દાર છે, આ કોઈ રમતની વાત નથી. તમે જોઈ શકો છો પાણી અત્યારે હા ઉપર આવ્યું છે. જો મીઠું છે, મીઠું પાણી છે, વાંધો નથી. વરસાદ એટલા છે તો કે અત્યારે પાણી ઉપર આવ્યા છે. અત્યારે માંડવી થોડીક થોડીક પીળી પડે છે, વાંધો નથી, પણ મોલ સારો છે. પછી તમે આ ભૂયા જોઈ શકો છો. જો અત્યારે આ માંડવીમાં હુયા બહુ સારા છે, વાંધો કાંઈ છે નહીં. જોઈ શકો છો આ લીલી હરિયાળી દેખાઈ રહી છે. આ બધી વાવણીની માંડવી છે, આ કોઈ ઓરવેલી માંડવી નથી. જોઈ શકો છો. હવે આ દારને આપણે ઢાંકી દઈએ.